રાજ્યમાં સરકારી શાળાઓની જે હાલત છે એ જગ જાહેર છે. સરકારી શાળાઓમાં ક્યાંક ભણવા માટે બેન્ચ નથી તો ક્યાંક ઇમારતો જ પડી ભાંગે એવી પરિસ્થિતિમાં છે. હવે આવા સંજોગોમાં વાલીઓ પોતાના બાળકોને ભણવા માટે સરકારી શાળાઓમાં મોકલતા નથી, ત્યારે હવે આનું ભાન હાર્દિક પટેલને થયું છે અને તેમને હવે નાણાં મંત્રાલયને એક પત્ર લખી નાખ્યો છે. ત્યારે તેમણે પત્રમાં શું શું લખ્યું છે જાણીએ આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સરકારી શાળાઓની સ્થિતિથી હવે મંત્રીઓને ભાન આવ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે નાણાં મંત્રાલયને એક પત્ર લખ્યો છે અને રાજ્યમાં સરકારી શાળાઓની જે સ્થિતિ કથળી ગઈ છે તેના વિશે અવગત કરાવ્યા છે. તેમણે પત્રમાં શું લખ્યું છે તે પણ તમને જણાવી દઈએ. તેમણે પત્રમાં લખ્યું છે કે હાલ રાજ્યમાં પૈસાદાર વાલીઓ પોતાના બાળકોને ઊંચી ફી ભરીને ભણાવે છે, જેથી ગ્રાન્ટેડ શાળામાં મોટા ભાગે ગરીબ બાળકો જ ભણવા માટે આવતા હોય છે. આમ ખાનગી શાળાઓને કારણે ગ્રાન્ટેડ શાળાઓની હાલત કફોડી બની છે. રાજ્યમાં વર્ષો પહેલા શરૂ થયેલી આવી ગ્રાન્ટેડ શાળાઓની બાંધેલી ઇમારતો ખૂબ જ જર્જરિત થઈ ગયેલી છે, જેથી બાળકોના નવા મકાનો બનાવવા અત્યંત જરૂરી છે. પરંતુ દાન આપી શકે તેવા સુખી સંપન્ન પરિવારના બાળકો ગ્રાન્ટેડ શાળાઓમાં ભણતા નથી. શાળાઓમાં ગરીબ વર્ગના બાળકો ભણે છે, તેથી ગ્રાન્ટેડ શાળાઓ ચલાવતા ટ્રસ્ટો અને કેળવણી મંડળો મકાન બાંધકામ માટે ફંડ મળવાની શક્યતાઓ ન હોવાથી નાસીપાસ થઈ શાળાઓ બંધ કરવાનું વિચારી રહ્યા છે. આ સાથે તેમણે પોતાના વિસ્તારની આવી શાળાઓના ઉલ્લેખ કરી ગ્રાન્ટેડ શાળાઓના મકાન બાંધકામ સહાય કરવા માટે અપીલ કરી છે. આ સાથે તેમણે આ પત્રની નકલ મુખ્યમંત્રી bhupendra patel તેમજ શિક્ષણ મંત્રીને પણ મોકલી છે. ચલો, hardik patel સ્વીકારે તો છે કે રાજ્યમાં સરકારી શાળાઓની ઇમારતો ભણવા યોગ્ય નથી. ત્યારે અમે હાર્દિક પટેલને એ પણ કહેવા માંગીએ છીએ કે સારી વાત છે કે તમે આ મુદ્દો નજરમાં આવ્યો, તમે આ પત્ર પણ લખ્યો. ત્યારે રાજ્યમાં નવસો સ્કૂલો એક શિક્ષકથી ચાલે છે અને સરકાર કેમ શિક્ષકોની કાયમી ભરતી કરવામાં નથી માંગતી તે માટે પણ તમે એકવાર રાજ્ય સરકારને પૂછી લો, જેથી તમે ખરેખર શિક્ષણ માટે વિચારો છો તેવું પ્રતીત થાય.